આજે આપણે બનાવશું દૂધીનું એક નવી જાતનું શાક. એના માટે આપણે દૂધીને છોલી અને એના ગોળ ગોળ જાડા પીસ કરી લેવાના છે ને પછી ગરમ પાણી કરી અને એમાં એ પીસ ઉકાળવાના છે પાંચથી દસ મિનિટ માટે. પછી એનો જે વચ્ચેનો ભાગ છે ને એ કાઢી લેવાનો છે. હવે એની સ્ટફિંગ માટે આપણે એક પેનમાં તેલ મૂકશું, એની અંદર ડુંગળી સાંતળશું, પનીર, મીઠું અને મરચું નાખી અને સ્ટફિંગ તૈયાર કરીને સાઈડમાં રાખી દઈશું. ગ્રેવી બનાવવા માટે આપણે એક ચમચો તેલ લઈ તેની અંદર ડુંગળી, ટમેટાં, લસણ, સૂકા લાલ મરચાં અને કાજુ નાખી અને સાંતળશું. જ્યારે બધો મસાલો એકરસ થઈ જાય ત્યારે એને ઠંડુ પડવા દઈશું. હવે આને જે દૂધીમાંથી કાઢેલો જે વચ્ચેનો ભાગ છે એ આ ગ્રેવીના મિશ્રણ સાથે પીસી અને આપણે જાડી ગ્રેવી તૈયાર કરીશું. હવે ફરી પાછી ગ્રેવી ગરમ કરવા મૂકી તેની અંદર હળદર, મીઠું, મરચું, ગરમ મસાલો, ધાણા જીરું, કસૂરી મેથીનો પાવડર નાખી અને બરાબર મિક્સ કરી દઈશું. હવે જે સર્વિંગ બાઉલ છે એની અંદર જે દૂધી આપણે બનાવી છે એનામાં પનીર સ્ટફ કરી અને બે બંને બાજુથી આપણે તવા પર શેકી લઈશું. જ્યારે એ શેકાઈ જાય ત્યારે એ સર્વિંગ બાઉલની અંદર આપણે દૂધીના પીસ પનીર સ્ટફ કરેલા નાખીશું, એની ઉપર ગ્રેવી નાખીશું. એવી રીતે મેં બે લેયર કર્યા છે. પછી એના ઉપર આપણે ફ્રેશ ક્રીમ અને ધાણા નાખી અને ગરમ ગરમ સર્વ કરીશું.